ઉદવાડામાં જગ્યાના અભાવે ફાટક ઉપર બ્રિજની કામગીરી એક વર્ષથી શરૂ ન થતા હજારો ચાલકોને ફેરાવો. જમીન સંપાદનનો પ્રશ્ન ઉકેલાયા બાદ રીટેન્ડરિંગ પણ થયું. ફાટકના બંને તરફ પૂરતી જગ્યા ન હોવાથી કામમાં અવરોધ. ઉદવાડા ઝંડા ચોક ફાટકના બંને સાઈડના વેપારીઓને ધંધામાં અસર થતા ઠપ્પ થઈ હોવાનું જણાવતા રેટલાવના ઉપસરપંચ અહમદભાઈ ખોજા. પારડી તાલુકાના ઉદવાડા રેલવે ફાટકથી સંઘ પ્રદેશ વચ્ચે સીધી કનેક્ટિવિટીના કારણે હજારો વાહન ચાલકો આ માર્ગનો ઉપયોગ કરે છે. ઉદવાડા ફાટક ઉપર બ્રિજની કામગીરીના કારણે લાંબા સમયથી ફાટક બંધ કરવામાં આવ્યો છે, પરંતુ બ્રિજનો પ્રોજેક્ટ હજુ સુધી હાથ ધરવામાં આવ્યો જ નથી, જેના કારણે ઉદવાડા, કિકલા, રેટલાવ, પલસાણા, કોલક સહિત આસપાસના ગામના લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ઉદવાડા ઝંડા ચોક ફાટકના બંને સાઈડના વેપારીઓને ધંધામાં અસર થતા ઠપ થઈ ગયા છે. છેલ્લા એક વર્ષથી જમીન સંપાદનને લઈ પ્રોજેક્ટ અટવાયો હતો, જે પ્રશ્ન ઉકેલાતા ખાનગી એજન્સીને ભાવ ન પોસાતા તેમણે પણ હાથ ઊંચા કરી દીધા હતા, જેથી તંત્રએ ફરી રીટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં પણ પૂરતી સફળતા મળી ન હતી. છેલ્લા એક વર્ષમાં ઉદવાડા ફાટક પાસે બ્રિજની કામગીરી માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી બ્રિજનો પ્રોજેક્ટ આગળ વધી શક્યો નથી. આ અંગે રેટલાવના ઉપસરપંચ અહમદભાઈ ખોજાએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી બ્રિજની કામગીરી ન કરતા રોજના વીસ હજાર જેટલા વાહન ચાલકોએ લાંબો ચકરાવ મારવો પડે છે. સ્થાનિક રહીશો અને લોકોમાં વેપાર ધંધા ઠપ થઈ જતા તંત્ર સામે આક્રોશ વધી રહ્યો છે. તેમજ રેલવે ટ્રેક ક્રોસ કરતા રાહદારીઓ માટે વચ્ચે દિવાલ છણી દેતા રાહદારીઓને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઉદવાડા ફાટક પાસે બ્રિજમાંથી પૂરતી જગ્યાનો અભાવ છે. શોપિંગ સેન્ટરો, દુકાનો અને માર્કેટની તોડફોડ કરવી તેમ છે. અનેક લોકોની રોજગારીનો પ્રશ્ન છે, જેથી ઉદવાડા ફાટકથી સારણ રોડ અડધો કિલોમીટરના અંતરે અંડરપાસ બનાવવામાં આવે તો સ્થાનિક વાહન ચાલકોને રાહત થઈ શકે તેમ છે.
ફાટક છેલ્લે એક વર્ષથી બંધ થઈ ગયો છે. એમાં આજુબાજુ તમે જો તો બધા જ ગામ, પરિયાથી માંડીને કોલ્લો, ઉદવાડા ગામ, કલસર, કિકલ્લા, કમસે કમ અહીંયા રોજની વીસ હજારની અવર જવર છે ને એ લોકો દિવાલ બનાવી નાખી, આવવા જવા માટે ઘણી તકલીફ પડે છે બધાને. ને એક વર્ષથી કંઈ કામગીરી થઈ નથી. ને હવે તમે જાણો છો કે બીજી લાઈન બી ચાલુ થઈ ગુડ્સ ટ્રેનવાળી, તો એના માટે એ બહુ જોખમકારક છે. એટલે તમારા માધ્યમથી રેલવે અધિકારીને જલ્દી ઉપર ફૂટપાથ બનાવે, કંઈ કામગીરી ચાલુ કરે તો મહેરબાની. ધંધા રોજગાર બી ફાટકના લીધે બધાને ઠપ થઈ ગયા છે. એટલે ઓવરબ્રિજનું કામ જલ્દી થાય, ન તો અંડરગ્રાઉન્ડ બ્રિજ બી થઈ જાય તો મારા મતલબે બહુ જલ્દી થાય ને નાની ગાડી માટે સારું, કે મોટી ગાડી માટે તમે જુઓ છો બગવાડ ચાલુ છે, અહીંયા ટુકવાડે ચાલુ છે, એ ચાલુ છે. એટલે મહેરબાની કરીને જલ્દી જે કામ ચાલુ થાય ને નિર્ણય મળે તો પબ્લિકને રાહત થાય. બ્રિજ તો બનવા જ જોઈએ કે નેશનલ હાઈવે છે. અમે સ્કૂલ માટે ખાલી ડીઆરડી બનાવવા માટે કન્વિન્સ કરી તો એમ ના પાડી અમને કે આ નેશનલ હાઈવે ઓથોરિટી લાગે, નેશનલ હાઈવેનો લાગે છે, એટલે બ્રિજ તો બનશે જ, પણ જલ્દી બને તો સારું, નહીં તો અંડરગ્રાઉન્ડ બનાવી આપે તો ઘણું સારું, લોકોના ધંધા રોજગાર બચી જાય ને લોકોને રોજના વીસ હજાર માણસને આવવા જવા માટે મેઇન આ રસ્તો છે, રેલવે કનેક્ટ ને હાઈવે કનેક્ટ માટે. એટલે જલ્દીથી કરે તો સારું છે, નહીં તો લોકોના જીવ જોખમમાં છે. પરિસ્થિતિ તો દુકાનવાળા જે પચાસ આઠ દુકાનના ધંધા રોજગારનો ઠપ થઈ ગયા છે, લોકોની હાલત ખરાબ થઈ, લોકોના ધંધા લોકોએ બંધ કરી નાખ્યા છે. એટલે વહેલી તરીકે આવવા જવાનું ચાલુ થાય તો સારું, નહીં તો લોકોને બહુ મુશ્કેલી પડશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.